નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમો નમઃ. કેમ છો બધાય? મજામાં? ઘરે હશો, આરામથી બેઠેલા હશો. ટેક્સ્ટ બુકમાં તમારે પૂરા માર્ક લેવા છે, એના માટે તમે અહીં આપણા પ્લેટફોર્મ પર આવેલા છો. ટેક્સ્ટ બુકમાં તમારો એક પણ માર્ક ન કપાય એના માટે તમે અહીં આવેલા છો. ટેક્સ્ટ બુકમાં કયા વિભાગમાં કેટલા કેટલા જે પ્રશ્નો છે, બોર્ડના પેપરમાં કયા સેક્શનમાં કયા કયા ચેપ્ટર આવે છે, એના માટે તમે અહીંયા આવ્યો છો, એના માટે તમે આ કોર્સ લીધેલો છે. તો મિત્રો આવો આપણે આખાની શરૂઆત કરીએ. કયા પાઠમાંથી કેટલું આવશે, કયું કયું કરવાનું. પહેલો પાઠ આપણો આવશે, એ પહેલા પાઠમાં આપણે એટલું જોવાના છીએ કે કયા ભાગની અંદર કયા ચેપ્ટર છે અને એમાંથી કયા કરવા કયા ન કરવા. બીજામાં પાર્ટમાં આપણે એ જોશું કે કયા પાઠમાંથી કયો પ્રશ્ન કેવી રીતનું કેટલા માર્કનું એ જોઈશે. તો પહેલો અહીંયા ભાગ આપણે લઈએ છીએ વિભાગ એ. તો વિભાગ એ ની અંદર તમે જોઈ શકો છો પાઠ નંબર બીજો. પાઠ નંબર બીજો એટલે તમને અહીંયા લખી જ દઉં છું કયો હતો બીજો પાઠ, માછલા વાળો. ત્રણ માછલા છે, અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતિ અને યદ ભવિષ્ય, એની ચર્ચા છે. તો બીજું ચેપ્ટર આપણને આવડવું જોઈએ. એના પછીનું ચેપ્ટર છે હા મોજે દરિયા વાળું ચેપ્ટર. ઓ ભાઈ ભાઈ કયું છે? ગુણવતી કન્યા. બીજું ચેપ્ટર છે એ આપણે પાંચમું ચેપ્ટર એ ગુણવતી કન્યા છે બીજા નંબરનું. ત્રીજું ચેપ્ટર છે એ તો હાવ હેલું ભાઈ, લાકડાનો ટુકડો, આ એ છે. નવમું ચેપ્ટર કયું છે? ચક્ષુષ્માન અંધેવ. અને અહીંયા હું અત્યારે ચોકડી મારું છું. બીજા પાર્ટમાં જ્યારે એ પાર્ટમાંથી શું લેવું છે ત્યારે આપણે જોઈશું. 11મો પાઠ વાસણ વાળો છે, કૂટનાથ અને વિદ્દાસ વાળો. 12મો પાઠ હેમચંદ્રાચાર્ય છે અને 15મો પાઠ અર્જુન આવે છે ઈ ભાઈ સ્વર્ગમાંથી. અને 17મો પાઠ ઉપર હું અત્યારે ચોકડી મારું છું. તો આ થઈ ગયા પેલા આપણા ભાગ. એમાં 3 અને 3 6 ચેપ્ટર કરવાના છે વિભાગ એ માટે. બે ચેપ્ટરમાંથી શું કરવાનું છે એ આપણે વિભાગ 2 માં આપણે જોઈશું. વિભાગ 2 એટલે પાર્ટ 2 જે બનાવી એમાં. હવે ઈ આ જેટલું કર્યું એ બધાય ચેપ્ટર પાઠવાળા છે. વિભાગ એની અંદર આટલા ચેપ્ટરો આપણે ઉપર ભાર મૂકવાનો થાય, બરાબર. હવે અહીંયા જે છે એ બધા શ્લોક વાળા ચેપ્ટરો છે. શ્લોક વાળા ચેપ્ટરમાં પહેલા શ્લોકમાં સમગચ્છધ્વમ વાળી વાત, 5 મંત્રો છે. સમગચ્છધ્વમ સર્વે ભવંતુ, વિશ્વાની દેવ સવિતર, અનુવ્રત પિતુ પુત્રો સર્વે ભવંતુ અને કાલે વર્ષતો પર્જન્ય. બે શ્લોક પૂર્તિમાં આવશે, એની પણ બીજા ભાગમાં ચર્ચા કરશું. અહીંયા આખું રૂટીન કામ, બાળક પથારીમાંથી ઉઠ, સારું આચરણ કર, ઈ એટલે રોજ બરોજ આપણે જે કામ કરી છીએ. સાતમા પાઠમાં સજ્જન દુર્જનની વાત, સદભીહીન અસદભીહી વાળી, એમાંથી એક શ્લોક પાકો કરવાનો છે ઈ ચેપ્ટર. દસમું ત્વમેકા ભવાની શંકરાચાર્ય લખેલું છે ઈ. 13મો પાઠ એમાં ગીતામૃતમ છે, જે ગીતાજીના શ્લોકો છે એમાંથી આપણે ઓલા બે શ્લોક પાકા કરવાના, યસ્માન્નો બીજતે લોકો અને જાતસ્ય વાળો. 16મો પાઠ છે રાવણનું અને જટાયુનું યુદ્ધ વાળો. 18મા પાઠ ઉપર ચોકડી મારું છું. અને 20મો પાઠ છે એ શ્લોકો વાળો છે. અહીંયા તમને એક વાત કહી દઉં, 7 13 અને 20. અત્યારથી લખી લ્યો, 100% અર્થ વિસ્તાર આ ત્રણ ચેપ્ટરમાંથી હશે, હશે ને હશે જ, ગેરંટી સાથે કહું છું. અત્યારથી નોટ કરી લ્યો. હવે અહીંયા ચેપ્ટર 4 એટલે ઘટોત્કચ વાળું, આની તમને ખબર છે. અહીંયા ચેપ્ટર 8 એટલે સુનીત અને પુનીતની વાતો. અહીંયા 14મા ચેપ્ટર ઉપર અત્યારે ચોકડી મારું છું. અને 19મો ચેપ્ટર એટલે આપણું અહીંયા છે ઓલો સાંડિલ્ય વાળો અને પરિવ્રાજક વાળો, સાચે જ મોર છે એ. તો આટલા ચેપ્ટરો છે, આટલા ચેપ્ટરો જેમાં જ મેં જ્યાં ચોકડી મારી, અહીંયા બે ચેપ્ટરમાં, એક ચેપ્ટરમાં, એક ચેપ્ટરમાં, તો તમે અત્યારથી તમારા ચાર ચેપ્ટર તમે બહાર કાઢી શકો છો. 16 ચેપ્ટર આવડવા જોઈએ. હવે ઈ 16 ચેપ્ટરની સ્ટોરી તમને ખબર હોવી જોઈએ. અને બીજું, ઈ 16 ચેપ્ટરની સ્ટોરી આવડી જાય તો હવે પાર્ટ બી માં આપણે એમાંથી ઈ જોઈશું કે વિભાગ એ છે તો વિભાગ એ માં શેની શેની તૈયારી કરવી, વિભાગ બી માં શેની શેની તૈયારી કરવી અને વિભાગ સી માં શેની શેની તૈયારી કરવી. તો મિત્રો, આ જે આપણો વિડીયો છે, આ જે વાત છે, આ વિડીયોને આપણે અહીં સુધી રાખીએ છીએ. પાર્ટ બી નો જે વિડીયો છે, જે પાર્ટ બીજો બનાવું છું, એની અંદર તમને ડિટેલમાં આપું છું કે વિભાગ એ માં કેટલું કરવાનું, વિભાગ બી માં કેટલું કરવાનું અને વિભાગ સી માં કેટલું કરવાનું. તો મળીએ પાર્ટ 2 માં. ત્યાં સુધી આટલા આટલા ચેપ્ટરો છે, આટલું યાદ રાખી લ્યો, સમજી લ્યો. પાર્ટ બી ની અંદર આપણે જોતા જઈશું કે કેવી કેવી રીતનું, ક્યાંથી ક્યાંથી કેટલું કેટલું કરવાનું છે. નેક્સ્ટ લેક્ચરમાં મળીએ. Thank you. જય હિન્દ.